જો અહીંયા ભીંડા ધોઈને લઈ લીધા છે ને હમણાં કોરા કરીને સુધારવાના છે. જો ભીંડાનું શાક વઘારવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં નાખશું આપણે રાઈ, જીરું અને થોડીક હિંગ. અને હવે નાખી દઈશું આ ભીંડા. ભીંડા અત્યારે એટલા લાગે, હમણાં ગળી જશે. શાક થઈ જાય એટલે તો આનું અડધું થઈ જશે. અને ઘણાના હાથે ભીંડાનું શાક ચીકણું થઈ જતું હોય તો એના માટે છે ને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ ભીંડા વઘારીએ ને ત્યારે એમાં મીઠું હમણાં નહીં નાખવાનું. મીઠું નાખીએ ને એટલે પાણી છૂટે ને એના હિસાબે ચીકણું થઈ જાય. મીઠું પછીથી નાખવાનું. થોડીક વાર તેલમાં તળવા દેવાના એટલે ચીકાશ બધી બળી જાય. અને ગેસની ફ્લેમ છે ને બિલકુલ મીડિયમ રાખવાની. જો આ લસણ નાખવાની 5 મિનિટ થઈ ગઈ છે. હવે નાખી દઈશું આપણે બધો મસાલો. હળદર, ધાણા જીરું પાવડર અને જો આ છે ને મરચું દળાવ્યું ને એ મરચું છે. જો આનું કેટલું લાલ શાક થાય ને તમને હમણાં શાક બની જશે ને પછી બતાવીશ. એકદમ સરસ કલર આવે છે આ મરચાંનો. અમે ડબ્બી મરચું અને રેશમ પટ્ટી બંને મિક્સ કરીને દળાવ્યું છે. અને આ છે ખાંડેલું લસણ. અને નાખી દઈશું સ્વાદ પ્રમાણે નમક. ભરેલા ભીંડા જેવું જ આ શાક સરસ લાગે. જો લાગે ને કેટલો મસ્ત કલર શાકનો. અને હવે થોડીક વાર છે ને ઢાંકીને ચડવા દઈશું, એકદમ ધીમો તાપ રાખીને. તો મિત્રો, જો શાક ચડવા આવ્યું છે અને હવે છેલ્લે લાસ્ટમાં આપણે નાખી દઈશું આ છે ચવાણાનો ભૂકો અને આ છે સિંગદાણાનો ભૂકો. આ બંને નાખી દઈશું. ગાંઠિયાનો ભૂકો નાખી શકાય, ચણાનો લોટે ઘણા નાખતા હોય, એકદમ સરસ ટેસ્ટ આવે.
એકદમ મસાલા ભીંડી સરસ લાગે. અને આ શાક સેજ પણ ચિકાસવાળું ના થાય. જો, હવે છેલ્લે નાખી દઈશું આપણે કોથમીર. તો જુઓ, મસાલા ભીંડી થઈ ગઈ તૈયાર આપણી. અને આ શાક સેજ પણ ચીકણું ના થાય. આમાં લીંબુ નાખીએ નહીં ને તો પણ આ શાકના ચિકાસ ના લાગે જરાય. ટિફિન પેક કરવાનું છે. રોટલી મૂકી દીધી અને આ ભરી દીધું ભીંડાનું શાક. અને આમાં નાખી દઈશું આપણે છુંદો બનાવેલો છે ને, એ છુંદો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. અને છાશની બોટલ. ટિફિન થઈ ગયું કમ્પ્લીટ.